ગુજરાત રાજ્ય સરકાર દ્વારા તમામ સરકારી કચેરીમાં ફરજ પર આવતા કર્મચારીઓ માટે ટુ વ્હીલરમાં હેલ્મેટ પહેરીને ફરજિયાત આવવાની જાહેરાત બાદ ટ્રાફિક શાખા દ્વારા વિશેષ ઝુંબેશ ચલાવવામાં આવી છે ત્યારે જામનગરની કલેક્ટર કચેરીના પ્રવેશ દ્વાર પર ટ્રાફિક શાખાની ટુકડી તૈનાત કરવામાં આવી હતી અને કલેક્ટર કચેરીમાં પ્રવેશ કરનારા સરકારી કર્મચારીઓ કે જેઓ હેલ્મેટ પહેર્યા વિના પ્રવેશ મેળવી રહ્યા હતા તેઓને અટકાવીને દંડકીય કાર્યવાહી કરવામાં આવી રહી છે માત્ર વીસ મિનિટના સમયગાળા દરમિયાન જ એક ડઝનથી વધુ સરકારી કર્મચારીઓ હેલ્મેટ પહેર્યા વિના પ્રવેશતા દંડાયા હતા રોડ ઉપર અવારનવાર બનતા અકસ્માતો અટકાવ માટે રિસ્પેક્ટેડ ડીજીપી સાહેબ દ્વારા હેલ્મેટ માટેની અવેરનેસ બાબતે સરકારી કર્મચારીઓ અને સરકારી ઓફિસરો અને સરકારી કચેરીઓથી શરૂઆત કરીને મેક્સિમમ એનું એન્ફોર્સમેન્ટ થાય હેલ્મેટની ડ્રાઈવ માટે સૂચના આપવામાં આવે જેને અનુલક્ષીને જામનગર પોલીસ દ્વારા જામનગર શહેરમાં જામનગર ટ્રાફિક પોલીસ દ્વારા જેટલી પણ સિટીમાં સરકારી કચેરીઓ આવેલી છે એ અલગ અલગ કચેરીઓમાં આજ આજરોજથી ડ્રાઈવરના અનુસંધાને જે કોઈ પણ વ્યક્તિઓ અથવા તો કર્મચારી ઓફિસરો કોઈ હેલ્મેટ વગર ચાહીં આવે તો તેમને સામે કાયદેસરની કાર્યવાહી કરી અને એમવીએ મુજબની કાર્યવાહી કરવામાં આવી રહી છે આનો મુખ્ય ઉદ્દેશ્ય એ જ છે કે લોકોમાં હેલ્મેટ બાબતે જાગૃતિ આવે અને આના માટે આપણે અગાઉ પણ એસપી સર દ્વારા ફ્લેગ ઓફ કરીને એક હેલ્મેટ બાઇક રેલી યોજેલી હતી બે દિવસ પહેલાં જ આ તમામ કાર્યક્રમનો એક જ ઉદ્દેશ્ય છે જે કે લોકો બને એટલું મેક્સિમમ હેલ્મેટનો ઉપયોગ કરે જેથી કરીને માર્ગ અકસ્માતમાં જે જે કાંઈ પણ ઈજાઓ અથવા તો મૃત્યુઆંક હોય છે એને આપણે અટકાવી શકીએ અને ઘટાડી શકીએ જી આપણે શરૂઆત સરકારી કર્મચારીઓથી કરીએ છીએ અને સામાન્ય લોકો માટે પણ આ કામગીરી ચાલુ જ રહેશે જેથી કરીને જે એક રોલ મોડલ તરીકે સરકારી કર્મચારીઓ જોવામાં આવતા હોય છે એ લોકો પહેલાં નિયમોનું પાલન કરે અને ત્યારબાદ આપણે સામાન્ય જનોને પણ આ બાબતે અવેરનેસ અને કામગીરી કરવામાં આવશે